નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એક એવા જ જે છે એ ખેતી ઓજાર જે ખેડૂતો મિત્રો માટે ખૂબ જ ઉપયોગી હોય અને બધા સાધનો એક જગ્યાએ જે છે આપણે મળી રહે એવું જે છે એ એક સ્થળ એટલે ચામુંડા ખેત ઓજાર. આ ચામુંડા ખેત ઓજારની અંદર એ અમારા જે કહેવાય કે જે એના ઓનર છે એ બધી જ વસ્તુ ખેતીની અંદર લગભગ જે છે એ તમામ ખેતીના સાધનો એ અહીંયા બનાવે. આજે આપણે એ બધા સાધનો જે છે એ લેવાનો પ્રયત્ન કરશું અને કેટલા સાધનો બનાવે છે, આ સાધનો જે છે એ ખેડૂતોને કેમ સરળ બને છે અને સાથે સાથે આ સાધનો જે છે એ કેવી રીતના એ તૈયાર કરે છે એ પણ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ અહીંયા ચામુંડા ખેત ઓજારમાંથી કેવા કેવા સાધનો બને છે, એ સાધનોની કિંમત શું છે અને એ આપણા ખેડૂતો માટે કેમ ઉપયોગી થાય એની વાત આપણે એમની પાસેથી જાણીએ. આપનો પરિચય.
નમસ્કાર મિત્રો, તો હું જસદણ ચામુંડા ખેતી ઓજારમાંથી છું. મારું નામ જયદીપ ડોડિયા છે અને આજે આપણે ખેતી ઓજાર વિશે તમને માહિતી આપવાની છે.
હા
તો આપ
હા હા તમે ખેતી ઓજારના જે છે સાધનો કેટલી પેઢીથી બનાવો છો એ એક તો પહેલા કહી દો. આને આવો થોડા.
અમે ખેતી ઓજારના ખેતી ઓજારના સાધનો અમે પાંત્રીસ ચાલીસ વર્ષથી બનાવીએ છીએ.
પાંત્રીસ થી ચાલીસ વર્ષથી બનાવો બનાવો છો, બરાબર.
હા, ચાત્રીસથી ચાલીસ વર્ષ
આ ચામુંડા ખેત ઓજારની અંદર અંદાજિત જે છે એ ખેતીના લગતા ઓજારો કેટલાય જાતના હશે, કેટલાક ઓજારો હશે અંદાજે?
અંદાજે. મિની ટ્રેક્ટરના ગોળ લોઢિયાના આપણી પાસે તમામ પાટલા છે અને ગોળ લોઢિયા છે.
હા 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 હા
પછી આપણે મીંદડી આ નવી આવી છે એ છે અને એવું
હા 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 ખેતીના સાધનોની અંદર વાત કરવામાં આવે કે તો દાતરડીથી માંડી અને લોઢિયા સુધીના બધા સાધનો તમારી પાસે છે.
હા, બધા
અંદાજિત ગણવામાં આવે તો આમ તમે ક્યારે ટોટલ માર્યો કે આપણી દુકાનમાં એટલી વસ્તુ રાખી એવું કાંઈ નક્કી ખરું?
અંદાજિત તો આપણને ખબર નથી, પણ
પણ તોય કેટલું હશે એમ સો દોઢસો આઈટમ થતી હશે કે વધારે?
હા એટલી થતી હશે.
મિત્રો, આજે બધી આઈટમો જોઈએ, જો કે અહીંથી દોરીથી માંડી દોરી, તગારા, ડોલ, કેન, આપણા ખેતીની અંદર જે જરૂરિયાત હોય એવા નેત્રા એ જે છે એ પછી રાસ, એ પછી કહેવાય કે નાડા, આવા જે હાંકળું, આ જે છે એ બધી જ સાધનો જે છે અહીંયા તગારા, પાવડા, કોદાળી, સાથે સાથે મોરપગા, અહીંયા જે છે એ આપણું બંડ ફાર્મર એટલે કે ટૂંકમાં મોરલા, આ જે છે મીંદડાની હમણાં વાત કરવામાં આવી મીંદડા, આ આપણા ઘોડા હાથી, આવડું આ શું છે સાહેબ પાછું?
નીકણું છે, ધોળિયો કરવા માટેનું નીકણું છે.
હે, ધોરિયા કરવા માટે નીક નીક હા નીકનો ઉપયોગ કરે એ નીક માટે નીક્યું જેને કહીએ કે એ છે.
નીકણું, હા નીકણું છે, નીક કરવા માટે.
સાથે સાથે આ આપણી ખરપડી જે આપણે જે નીંદણિયું જેને કહીએ છીએ, ગરગડીવાળું, જેની ખૂબ મોટી ડિમાન્ડ જે છે રહેલી છે એ છે.
હા ખરો, નીંદણિયું.
સાથે સાથે બીજા સાધનો કયા કયા છે એ પણ હારવાર વાત કરતા. ખાટલા મિત્રો, વાડીએ આપણે હુવા હાટું ખાટલા જે છે એમાં એની માસ્ટરી છે. ખાટલાના સોફા જે છે એ અહીંયા બનાવવામાં આવી રહ્યા છે. બીજા જે છે આ આ શું છે?
આ છે વાસીદા માટેની લારી.
આપણા પશુપાલન કરતા માટે વાસીદા માટેની લારી પણ જે છે એ બનાવેલી છે, બરાબર છે. બીજું જે છે એ કહેવા મળો,
પછી આ છે મિની ટ્રેક્ટરના પાટલા.
મિની ટ્રેક્ટરના પાટલા.
મિની ટ્રેક્ટરના ગોળ લોઢિયાના પાટલા છે. આમાં તમારે એક સાથે ડબલ લોઢિયા ચડી જશે.
હા હા બરાબર, એટલે બે કામ એક સાથે થતા છે.
હા, બે કામ એક સાથે થશે.
હા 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 બરોબર છે.
તમને.
સાથે સાથે હા,
પછી આ છે એક, આ સિંગલ લોડ મિની ટ્રેક્ટરનો સિંગલ લોઢિયાનો પાટલો છે. આ ગોળ ગોળ લોઢિયાનો પાટલો છે અને આ ફોલ્ડિંગ આવશે.
બરોબર છે.
આ આ તમે ગાળો સાંકડા પોળો કરી શકશો.
હા હા, એટલે કે બરોબર છે. બીજા સાધનોની અંદર વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો એ ખેતીના ઓજારોની સાથે સાથે ખેડૂત મિત્રો માટે જ્યાં ફાર્મ હાઉસ બનાવ્યા છે, ખેડૂત મિત્રો એ જે છે એ એના ઘર માટે આરામ માટે જે છે એ આ હિંચકા પણ જે છે એ તૈયાર કરે છે. સાથે સાથે મિત્રો જે એમનો આપણા વાડી માટે જે ખાટલાની વાત કરવામાં આવી છે, આ ફોલ્ડિંગ ખાટલો જે છે એ સરસ મજાનો ખાટલો એમનો તૈયાર થાય અને એની બ્રાન્ડ છે. કેવી રીતનો તૈયાર થાય છે સાહેબ એ પણ હારવાર થોડીક વાત કરી દો આમાં.
આ છે ને ટેકાવાળો ખાટલો છે,
હા હા હા,
વાડીએ રાખવા માટેનો સ્પેશિયલ છે.
બરાબર. સોફાનો સોફો ને ટેકાનો ટેકો,
હા, અને આ પાટી પણ મજબૂત આવશે, જે વરસાદમાં પલળશે તો પણ આ પાટીને કાંઈ નહીં થાય.
બરાબર. આ આખી જે છે રસમાંથી તૈયાર કરવાની પાર્ટી હોય છે, પ્લાસ્ટિકની પાર્ટી હોય છે.
હા હા, પ્લાસ્ટિકની પાટી આવશે.
મિત્રો આ વાડી આપણા માટે ખાટલો ખૂબ અનુકૂળ છે અને ખૂબ સારામાં સારો થઈ શકે. મિત્રો આ બધા સોરિયા છે જે આપણે નિંદામણ માટે જે છે એ સરળ અને સારામાં સારી રીતે એ થઈ શકે, બરાબર. આ સિવાય જે છે એ આપણા હાથી ઢહડિયું જે એ છે, વવણી માટેના જે છે એ આપણે જેને દાંતો કહીએ છીએ એ દાંતો પણ છે. આવડા આપણા ઢહડિયા જે છે એ હાથે જે છે જે ખેડૂત મિત્રોને ખેતી કરવી હોય જેને કહેવાય તો એમના માટે જે છે બેલી છે, મેલો છે, આ એની અંદર જે છે એ તૈયાર કરવામાં અહીંયા આવી રહેલા છે. સાથે સાથે બીજા મિત્રો આપણે સાધનો પણ ઘણા જોઈએ. વાડીએ જે છે એ આમ તો તમે જે અમારા ખેડૂતો તમને કે એ બધું બનાવી દેતા હશો ને, આ બધું હાથે બનાવો છો કે બહારથી લાવો છો કે
હા, ના, હાથે જ બનાવે છે, આપણે ખુદનું મેન્યુફેક્ચરિંગ છે.
જાતે જ બધું બનાવો છો? મિત્રો આ જે છે એ જાતે બનાવે અને વાડિયાવા શું કહેવાય હિંડોળા બનાવવા હોય તો હિંડોળા બનાવી દેવા ને.
હા, ઈંડોળા આપણી પાસે.
મિત્રો આ હિંડોળા પણ એમના ખૂબ સરસ મજાના એ ફેમસ છે ને એ પણ એ અહીંયા બનાવી દે છે. સાથે સાથે આપણે ખેતીના ગોડાઉનની અંદર જોતો આ ઘોડા, તો આવા ઘોડા પણ જે છે એ તૈયાર કરી દે છે.
હા, ઘોડાય મળી.
સાથે સાથે આ કહેવાય કે જે અનાજ ભરવા માટેના પીપણા એ તૈયાર કરી દે છે. આવી રીતના બીજા જે છે એ આ આર્મીના ખાટલાઓ આપણે જેને ગણીએ છીએ તો એવા ફોલ્ડિંગ ખાટલા પણ જે છે એ તૈયાર કરી દે.
ફોલ્ડિંગ ફોલ્ડિંગ ખાટલા.
ખેતીના ઓજારોની અંદર બીજા વાત કરવામાં આવે તો જે દોરી દોરડા ની પણ વાત થોડી ઘણી કરી દો, કેવી રીતના હોય છે આમાં, હું શું વસ્તુ બનાવો?
આપણી પાસે ખાટલાની બધી પાટીઓ છે, પછી રાંધવા છે, દોયડા છે, પછી ખાટલા ભરવાની દોરી વાણ છે, પછી આપણે આ આ ધારિયા છે, પછી દાંતરડા છે બધા પ્રકારના, પછી મોર પગા છે આપણી પાસે,
હા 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 હમ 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 ઝાડ કાપવા માટેના તારિયા. હા હા હમ હમ બરાબર. મોર પગા છે, બલુનિયા, બરાબર, દાતા છે, દાઢા છે, બલુનિયા પણ છે.
દાતા છે આપણી પાસે, બલુનિયા પણ છે,
હા, લોઢિયા મોટા નાના સાઈઝના બધા બરાબર.
લોઢિયા છે આપણી પાસે, હાંધાવાળા, હાંધા વગરના, બેના અઢીના બંને લોઢિયા છે.
હા હા બરાબર બરાબર. ખંપાળી છે, સીપિયા છે,
હા, ખપારી છે આપણી પાસે બધી જ પ્રકારની, ભૂંગળીવાળી છે, ઇંગલની છે, પટ્ટીવાળી છે.
બરાબર. કાગળી રાખો છો?
હા, કાગળે છે આપણી પાસે.
હા, બરાબર છે. મિત્રો આપણે ઢાંકવા માટેના જે કાગળ હોય એ પણ છે. તો આમ તો લગભગ ખેતીના જે સાધનોની જરૂર હોય એવા બધા સાધનો જે છે એ અહીંયા એ મિત્રો આપને મળી રહ્યા છે. અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાના જે કહેવાય કે આવા નવા નવા સાધનો જે છે એ બનાવી અને ખેડૂતો સુધી પહોંચાડવાની પ્રક્રિયાઓ જે છે આપ જ્યારે કરી રહ્યા છો ત્યારે કંઈક ખેતીની અંદર નવા સાધનો, હમણાં જે છે તમે વાત કરી કે ઓલા મીંદડા જે છે એ બનાવ્યા, તો આવા મીંદડાને જે છે ખેતીની અંદર જોડ્યા છે અને ખેતીને જે છે એ સરળ બનાવવાનું કામ જે છે એ કરી રહ્યા છો, એ બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આપનો એક હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને આ તમારું સ્થળ ક્યાં આવ્યું છે અને કેવી રીતનું જે છે એ તમે પોગાડશો અમારા ખેડૂતોને, એ પણ એક વાત કરી દો.
અમારું એડ્રેસ છે આટકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલિમેન્ટની બાજુમાં, જસદણ,
ચામુંડા, તમારો મોબાઈલ નંબર
ચામુંડા ખેતી ઓજાર. મોબાઈલ નંબર છે ચોરાણું બે બોતેર અડસઠ છ ઓગણત્રીસ.
ફરીવાર એકવાર આપજો.
ચોરાણું બે બોતેર અડસઠ છ ઓગણત્રીસ.
ખેડૂત મિત્રો, જસદણમાં જ્યારે તમે કાંઈ થ્રેસર લેવા આવો, જસદણની અંદર જે છે એ કાંઈ નગારા કે આરતી લેવા આવો, અથવા જે છે એ કાંઈ કહેવાય કે ખેતીના સાધનો લેવા આવો, ત્યારે ચોક્કસ જે છે એ આ વૃંદાવનની અંદર તો તમે મુલાકાત લેતા જ હો, તો વૃંદાવનની સામે જ જે છે આ ચામુંડા ખેત ઓજાર આવેલું છે, તો એની મુલાકાત અવશ્ય લેજો. અને તમને ગમે, તમને સારું લાગે, તમને જે છે વ્યાજબી લાગે, બીજા કરતાં અનુકૂળ લાગે તો ચોક્કસ ખરીદવાનો પ્રયત્ન કરજો. ખેડૂત મિત્રો, આજે વિડીયોમાં બસ એટલું જ. અમારા સુધી જે છે આ વિડીયો આખો જોવા બદલ આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.